તો આ પાપા પગલીમાં ફાયદો એ થયો છે, 49 વર્ષથી સત્સંગ કરું છું, કરાવું છું એમ કહું, જો કે કરાવવાની તાકાત નથી મારી, પણ એમાં વિચારોની વ્યાપકતા વધે, એમાં બે મત નહીં, વિચારોની વ્યાપકતા વધે. પછી મનમાં એમ થાય કે શું કામ આપણને ભેદભાવ રાખવાના, આ દિગંબર છે, આ શ્વેતાંબર છે, આ દેરાવાસી છે, આ થાનકવાસી છે, આવા ભેદ શું કામ? આપણે આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધવું જ છે અને કર્મનો ક્ષય કરવો જ છે, તો એમાં વાસી બાસી શું નડે છે આપણને? એટલે સત્સંગ કરતાં કરતાં વિચારોની શું વધે? વ્યાપકતા વધે. એટલે બંધિયાર આપણા જે વિચારો રહેલા હોય એ બંધિયાર વિચારો સત્સંગને કારણે શું થાય? છૂટી જાય. તો આજે તમે જે ગ્રહસ્થો છો ને બહુ સરસ છો. આજે તમારામાં વ્યાપકતા છે, બે મત નથી. તમે એટલી વ્યાપકતા રાખો છો, સ્થાનકવાસીઓ તો તે પ્રમાણે વર્તો, ડેરાવાસીઓ તો તે પ્રમાણે વર્તો, દિગંબરો તો તે પ્રમાણે વર્તો, અને એની વચ્ચે કોઈ સંન્યાસી આવી જાય તો તમે તે પ્રમાણે પણ વર્તો જ છો. પણ ક્યારેક પ્રશ્ન અમારા માટે થાય, અગર વિચારોની વ્યાપકતા વધતી હોય સત્સંગથી, તો અમારી કેમ વિચારોની વ્યાપકતા વધતી નથી? અમારા વિચારોની વ્યાપકતા વધવી જોઈએ ને. ભેદભાવ લોકોમાં પેદા કરાવવાને બદલે લોકોમાં ભાઈચારો કેમ ફેલાવીએ નહીં? પ્રેમ કેમ ન ફેલાવીએ? વિશ્વ બંધુત્વની ભાવના લોકોમાં કેમ ન ફેલાવીએ? તો વાત આ દ્રષ્ટાંત અમારા માટે પણ લાગુ પડે હો. કયો દ્રષ્ટાંત? જાગો છો? કયો દ્રષ્ટાંત? આ દ્રષ્ટાંત જે તમને લાગુ પડે તે અમને લાગુ પડે. સત્સંગ કરાવતા હોઈએ પણ એ ગળે નીચે ઉતર્યો ન હોય, એટલે કે જીવનમાં ઉતર્યો ન હોય, તો એ ફાયદો બિલકુલ ન કરાવે. તો ચાલો આપણે સત્સંગમાં જરાક મહાવીર ભગવાન પાસે જઈએ. ચાલીશું મહાવીર ભગવાન પાસે? કઈ નગરીમાં ચાલીશું માતાજી? રાજગૃહી નગરીમાં મહાવીર ભગવાન પધાર્યા છે. કયા ઉદ્યાનમાં પધાર્યા છે? ગુણશીલ ઉદ્યાનમાં ભગવાન પધાર્યા છે. સાક્ષાત ભગવાન હોય તો એમાં તો કંઈ ખામી હોય જ નહીં. તો ગુણશીલ ઉદ્યાનમાં આમ તો રાજગૃહી નગરીની પ્રજા, પબ્લિક એ સત્સંગમાં આવી છે, દર્શન કરવા આવી છે, દેશના સાંભળવા આવી છે, દેશના પૂરી થઈ છે. અને પૂરી થયા પછી કોણે પ્રશ્ન કર્યો છે?
હા, શ્રેણિક મહારાજાએ પ્રશ્ન કર્યો છે. શું પ્રશ્ન કર્યો છે? હું રોજે રોજ યાદ કરાવીશ. હા, શું પ્રશ્ન કર્યો? કે ભરત ક્ષેત્રમાં છેલ્લા કેવલ જ્ઞાની કોણ હશે? અને એના જવાબમાં ભગવાને કીધું કે અહીંયા વિદ્યુન્માલી દેવ આવ્યો છે. એ વિદ્યુન્માલી દેવ એ ભરત ક્ષેત્રમાં અંતિમ કેવલી રહેલા છે. ભરત ક્ષેત્રના અંતિમ કેવલી એટલે આ વિદ્યુન્માલી દેવ. હે શ્રેણિક, આ દેવ 7 દિવસ પછી આયુષ્ય પૂરું કરી અને તારા જ નગરમાં 4 દેવીઓ સાથે આ દેવ ઋષભદત્ત બ્રાહ્મણ, ઋષભદત્તને ત્યાં, ઋષભદત્ત શેઠને ત્યાં એનો જન્મ થશે અને એનું નામ પાડવામાં આવશે એ વિદ્યુન્માલીનું. શું નામ પાડવામાં આવશે? જંબુ કુમાર. આવી જ્યારે વાત થઈ ત્યારે સમવસરણમાં એક દેવ બેઠેલા હતા. સાંભળ્યું તમે? એ શું કર્યું એ દેવે? હા, એ દેવ નાચવા લાગ્યા. તો એ દેવને નાચતા જોઈ કરી બધાનું ધ્યાન તે તરફ ખેંચાયું કે કેમ એકાએક મહાવીર ભગવાને આ વાત કરી અને આ દેવ નાચી રહ્યા છે. તો શ્રેણિક મહારાજાએ ભગવાનને પૂછ્યું કે પ્રભુ, હે નાથ, આ દેવ તમારા શ્રી મુખેથી વાત સાંભળી કરી અને આટલા નાચે કેમ છે? અને એકદમ આનંદ કેમ થઈ ગયો છે? એ ખુશી વ્યક્ત કરવા માટે નાચી રહ્યા છે, તો એ ખુશી એને શેની છે? તો ભગવાન કહે છે, શ્રેણિક, આ થોડી સ્ટોરી તારે જાણવી પડશે તો ખ્યાલ આવશે કે આ દેવ શું કામ અત્યારે નાચે છે. શ્રેણિક મહારાજાને મહાવીર ભગવાન કહે છે કે આ નગરમાં, આ રાજગૃહી નગરીમાં ગુપ્તમતી નામના એક શેઠ અને એ શેઠના બે પુત્રો, એકનું નામ ઋષભદત્ત અને બીજાનું નામ જીનદાસ. થોડી સ્ટોરી સાંભળીશું એટલે નાચવાનું કારણ આપણને ખ્યાલમાં આવશે. ગુપ્તમતી શેઠના બે પુત્ર, શું નામ? ઋષભદત્ત અને બીજા જીનદાસ. આ વાત જ્યારે શરૂ થઈને ત્યારે એ દેવને એ વાત સાંભળવા માટે ખેંચાણ થયું, એટલે એકાગ્રતા કેળવી, નાચવાનું બંધ કર્યું. શું કહે છે ભગવાન?
એ સાંભળવા માટે એકાગ્રચિત્ત થઈ ગયો, બેસી ગયો છે. આ બે ભાઈઓ ઋષભદત્ત અને જિનદાસ, બંને ભાઈઓમાં આભ અને ગાભ જેટલો અંતર. ઋષભદત્ત સીધો માણસ, સંસ્કારી, એકદમ સારો જેને આપણે કહીએ, અને એનો ભાઈ જિનદાસ બિલકુલ નાટપેટ, ખરાબ માણસ. એક જ ઘરમાં બે ભાઈ હોય એ પણ એક સરખા કંઈ સ્વભાવના હોતા નથી. શું કારણ હશે? એક વેલના અનેક તુંબડા, સૌના ભાગ્ય નિરાલા. આ ભજનમાં પણ કીધું છે, વેલ એક જ હોય, તુંબડા ઘણા થાય. તુંબડા એટલે દૂધી. એક વેલમાં અનેક તુંબડા થાય, એમાં કોક તુંબડાનો ઉપયોગ કોક વસ્તુમાં થાય અને કોક તુંબડાથી તંબુરો બને. તંબુરો શું કહેવાય? પેલો હોય ને, તંબુરો બનાવે. આ એક જ વેલના બબે તુંબડાઓનો ઉપયોગ અલગ અલગ રીતે રહેલો છે. ભજનમાં કહેવા એ માગે છે કે ઘરમાં ચાર જણા હોય કે 14 જણા હોય, દરેકના નેચર, દરેકની પ્રકૃતિ અલગ અલગ રહેલી હોય છે. શું કારણ? વેલ તો એક જ છે, મા બાપ તો એક જ છે, તો 4 ભાઈઓ હોય કે 14 ભાઈઓ હોય, એના વિચારોમાં ડિફરન્સ કેમ, તફાવત કેમ? શું કારણ? શું કારણ હોય? હા, દરેકના કર્મ અલગ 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 હોય છે. આ તો આપણે કારણ જાણતા નથી, પણ ગમે તે કારણસર એક ઘરમાં 4 14 ભાઈઓ ભેગા થયેલા હોય અને ભાઈઓ તરીકે ઓળખાતા હોય, હકીકતમાં પહેલાંના ભવમાં કદાચ એ બધાના અલગ અલગ સંબંધ હોય, પણ કોઈ કારણસર એ બધા ભેગા થયેલા હોય. કારણ આપણે જાણતા નથી, જ્ઞાની પુરુષ સિવાય જાણી ન શકે. એ કારણ પૂરા થાય એટલે જેટલા ભેગા થયેલા હોય એ સૌ સૌ પોતાના પંથે પડી જતા હોય છે. થાય છે ને? સીધે સીધો નાટક દેખાય છે, નથી દેખાતો? સીધો નાટક છે, કર્મના ખેલ રહેલા છે.
પંજબા ને રહે હાજર પંજભાઈ. પણ એ પાંચે પાંચ ભાઈઓના નેચર તો અલગ હોય ને. હા, જો તમને સાકર ગમે તો એમને મીઠો ગમે, હા, એમને મીઠો ન ગમે. બધાને અલગ અલગ ચોઈસ, બધાની અલગ અલગ હોય. અરે ભાઈઓ તો ઠીક, જોડલા હોય ને બે, શું કહેવાય એને? ટ્વિન્સ. એ એક સાથે જન્મેલા હોય તે છતાં પણ બંનેની પ્રકૃતિ અલગ હોય. ત્યારે આપણને બધાને કર્મ પર જવું પડે કે આ બધા નાટક શેના છે? કર્મના છે. આ તો કોઈ કારણસર ભેગા થયા હોય. મને ખબર છે, અમારું એક ગામમાં ચોમાસું હતું, જૈનોની વસ્તી ઓછી હતી, ઘણા લોકો આવતા હતા. તેમાં એક કપલ સારા વર્ષો સુધી એમનું દાંપત્ય જીવન ચાલ્યું અને પછી ખબર નહીં ગમે તે કારણસર ભાઈ દેશમાં હોય તો પત્ની દેશમાં ના આવે અને પત્ની દેશમાં હોય તો ભાઈ દેશમાં ના આવે, ભેગા ન થાય ક્યારે બે, બંને વચ્ચે ક્રોસ. પ્રજોત્પત્તિ થઈ ગઈ, સંતાનો થઈ ગયા, પછી દાંપત્ય જીવન એનું ટલ્લે ચડી ગયું, કથળી ગયું. શું કારણ હોય? છેલ્લે તો આપણને બધાને આ જ દોરી પકડવી પડે કર્મની, કે કર્મ સિવાય કાંઈ નથી. તમે તમારા સંતાનોને સારામાં સારા સંસ્કાર આપ્યા હોય, વર્ષો સુધી સંસ્કાર આપ્યા હોય, તે છતાં પણ એકાએક પલટો ખાય અને એ તમારો સંતાન તમને કહી દે કે મારે લગ્ન કરવા છે તો આની સાથે જ કરવા છે, તમારી વાત હું માનીશ નહીં. શું કારણ? એ તરફ કેમ ખેંચાય છે? તમે સરસ મજાનો વર પસંદ કર્યો છે, સરસ મજાનો ઘર પસંદ કર્યો છે, તે છતાં પણ એની પસંદગી નથી. તો એની પસંદગી નથી એમાં ભાગ શું ભજવે છે? શું ભાગ ભજવે છે? આમાં કર્મ જ ભાગ ભજવે છે. છોકરી કોક ઠેકાણે આકર્ષાઈ હોય, તમે રડી રડીને એને સમજાવો, લડી લડીને સમજાવો, છોકરી એકની બે ન થાય. મારે પરણવું છે તો આની સાથે જ પરણવું છે. આનું કારણ મોટું રહેલું હોય તો શું છે કારણ? કારણ કે આપણને ખબર નથી, પણ કર્મનું ખેંચાણ હોય છે, કર્મનું આકર્ષણ હોય છે. એના કારણે સંસ્કારી વ્યક્તિ પણ એ કર્મ તરફ ખેંચાઈ જતી હોય છે, ત્યારે એનું કાંઈ પણ ગજ વાગતું નથી. તો આ બે ભાઈઓ બંને અલગ અલગ, બંનેની પ્રકૃતિ અલગ. એક બદમાશ, એકદમ બદમાશ એટલે એકદમ બદમાશ, અને ઋષભદત્ત એકદમ સીધો સાદો સંસ્કારી. એમાં આજે જિન્નાસ હતો, એને અન્યાય બહુ પસંદ જિંદાસને. ઋષભદત્તને ન્યાય પસંદ, આને અન્યાય પસંદ, ખોટું કરવું, ગડબડ કરવા, ગોટાળા કરવા, જેમ તેમ કરવું. અને બીજા નંબરમાં જિંદાસ વ્યસનના રવાડે ચડી ગયો, વ્યસનોના રવાડે. કોણ કહે છે આ સ્ટોરી?
મહાવીર ભગવાન.
મહાવીર ભગવાન કહી રહ્યા છે કે આ દેવ શા માટે નાચ્યો, એનું કારણ શું? તો આગળ વાત કરીએ છે કે જિનદાસ વ્યસનોમાં ગુલતાન થઈ ગયો, મસ્તાન થઈ ગયો, એવો છંડે ચડી ગયો, એવા નાડે ચડી ગયો. તો ઋષભદત્ત એને સમજાવે છે કે ભઈલા, સારું નથી, આ જીવન બરબાદ થઈ જશે, શું ફાયદો થશે તું વ્યસન કરીશ તો? પણ જિનદાસ ઋષભદત્તને કહે કે ભાઈ, તું ગમે તેમ સમજાવીશ, ગમે તેટલો મને સમજાવીશ, પણ વ્યસન હું ક્યારે પણ નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું. તારાથી થાય તે કરી લે. બહુ જ્યારે કામ બગડી ગયું ત્યારે ઋષભદત્તે જિનદાસને કીધું કે ઘર છોડી જા, આ ઘરમાં તારે પગ મૂકવો નહીં, તારે જે કરવું હોય તે કર. વ્યસનની વાત આવી છે. મહાવીર ભગવાન જેવા પણ જ્યારે આ ભવની વાત કરે છે, ઓળખાણ આપે છે દેવની, ત્યારે એમાં પણ વ્યસનની વાત આવી છે. એટલે વ્યસન તો પહેલેથી સારા નથી જ, અને એનો વિરોધ પહેલેથી થયો છે અને વ્યસની લોકોને સમજાવવાની પહેલેથી કોશિશ થઈ છે. તો આ જિનદાસ ઘરથી નીકળી ગયો. હવે છૂટો દોર મળી ગયો, કહેનાર કોઈ ન હતું. એટલે બીજા વ્યસન હતા એની સાથે સાથે એને જુગારનો વ્યસન લાગ્યો. કડકો જ છે, પૈસા નથી, પણ જુગારનો વ્યસન લાગ્યો. કારણ કે એ ચીજ એવી છે, એક વખત ફાયદો થાય એટલે રમવાનું મન થાય, એક વખત ફાયદો થાય બીજી વાર રમવાનું મન થાય, પછી તો ચાલુ થઈ જાય. જો શ્રાવણ મહિનો આવશે એટલે ગામે ગામ શું ચાલુ થશે? જુગાર. તમે તો નહીં રમતા હો ને? તમે રમો છો માજી? માજી હે
આવતી નથી રમતા.
આવતી નથી, આવડે તો રમો ને.
હા.
ના, ઘણાને સંસ્કાર એવા હોય કે હાથમાં પત્તા ન લેતા હોય, સંસ્કાર છે ને.
હા, આ તો મંડીએ પરિવારમાં.
પળમડીએ. પણ પહેલાંના જમાનામાં છે ને માતાજી પડ માંડતા ને એમાં કોડીઓ આમ હલાવીને પછી જુગાર રમતા. કોડીઓનો કંઈ કરે ને દાવ આમ.
પૈસા ન હતા ને ત્યારે પડિયા.
એટલે જુગારમાં ફસાયો આ જિનદાસ. બહુ જુગાર રમે છે. કોક દાવમાં એની જીત થાય છે, તો જીત થયા પછી વધારે જુગાર રમે છે. ક્યારેક હાર થાય છે તો એના દોસ્તો કહે છે પૈસા અમે આપીશું, રમ.
આમને આમ જુગારના વ્યસનમાં વધારે એ સરકતો ગયો. ભગવાન મહાવીર કહે છે કે એક દિવસે એ જુગારમાં બહુ હારી ગયો, ઘણું હારી ગયો. અને જેણે પૈસા આપ્યા હતા જુગાર રમવા માટે એણે કીધું કે પૈસા મને ખપે, કોઈ પણ હિસાબે મેં જે પૈસા આપ્યા છે પાછા આપ. આજે બહુ કેસ બને છે એવા, કારણ કે ઘણા લોકોને છે ને ઇઝીલી પૈસો ખપે છે, મહેનત વગર. શેર સટ્ટામાં એવા પડે છે અને પછી ધોબી પછડાટ એવી ખાય છે કે જિંદગીભર સુધી ઊભા ન રહી શકે. શેર સટ્ટા સારા નથી. મહેનત વગરનો પૈસો વધારે આવે તો ક્યારે ને ક્યારે માણસના ડૂચા કાઢ્યા વગર રહે નહીં. તો હવે આ ધમાલ મચી જુગારીઓ વચ્ચે. જિનદાસને કહે છે પૈસા ગમે તેમ કરીને આપવા પડશે, પૈસા નહીં આપે તો અમે માર મારીશું, તને મારી નાખીશું. આ વાત પેલો દેવ છે ને ધ્યાનથી સાંભળે છે. કયો દેવ? જે નાચતો હતો ને એ ધ્યાનથી સાંભળે છે. પણ આ વાતમાં વિદ્યુન્માલી દેવને પણ ઇન્ટરેસ્ટ છે કે ભગવાન જે કહે છે કંઈક આગળ વાત આવશે, એનું અનુસંધાન મળશે. ઝઘડો થયો જુગારિયા વચ્ચે, બહુ ઝઘડો થયો. ભગવાન મહાવીર કહે છે એ ઝઘડામાં જિનદાસે કીધું કે મારી પાસે પૈસા છે નહીં, થશે ત્યારે આપીશ. એમાં જુગારી લોકો આ જિનદાસને બહુ જ માર માર્યો, એટલો માર માર્યો, એટલો માર માર્યો, અધમુઓ થઈ ગયો, જાણે હમણાં મરે કે હમણાં મરે એવો થઈ ગયો. આપણને દયા આવે હો ઘણા લોકો પર, આમ દારૂ પીતા હોય ને રસ્તે પડેલા હોય ને દયા આવે. ઘણા કેસ અમારી પાસે આવે, બહુ કેસ. આપણને સાંભળતા સાંભળતા અરેરાટી છૂટે કે જુઓ તો ખરા, આટલો ડાયો, ભણેલો ગણેલો, રૂડો રૂપાળો એ આવે લતે ચડ્યો. હવે આવી લતે ઘરનો કોઈ પણ એકાદ બે વ્યક્તિ ચડે તો આખા ઘરની હાલત કેવી હોય? ભલે બીજા બધા ઘરના લોકો સારા રહેલા હોય, પણ એવા લોકોનું ટેન્શન ઘરવાળાને હોય કે ન હોય? હા, બિલકુલ હોય. અને બીજી વાત, આ શરાબ વગેરે ચીજો એવી રહેલી છે કે એમાં માણસ મરી જાય ને તો શાયદ એની ગતિ પણ સારી ન હોય, ભમતો આત્મા હોય.
એટલે એ પજવે પણ ખરો. જૈન દર્શન પણ આમાં તો માને જ છે ભૂત પ્રેતમાં હો, ખબર છે તમને? જૈન દર્શન માને છે, યોની છે આખી ભૂત પ્રેતની. અને આવી અવગતિયા રહેલા હોય એ બિચારા ભટકતા રહેતા હોય, કોઈ ખંડિયેરમાં સ્થાન લે, કોઈ ક્યારેક કોઈ ઝાડ પર સ્થાન લે, અને સારા લોકો હોય એના શરીરમાં દાખલ થઈ અને એમને પજવે, અને એ પજવે અને એમને તકલીફ થાય ને એટલે એ લોકો રાજી થાય, બહુ રાજી થાય. તમે જોતા હશો ઘણા રડતા હોય તો રડતા જ હોય, ઘણા હસતા હોય તો હસતા જ હોય. તો આપણે અનુમાન લગાવી શકીએ કે આના શરીરમાં કોઈ પણ દાખલ થયો હોવો જોઈએ કે જેના કારણે એ આવી ચેષ્ટાઓ કરી રહ્યો છે. તો આવા વ્યસની લોકોની ગતિઓ શું થઈ જાય? બગડી જાય. અને ગતિ બગડે તો મનુષ્ય અવતાર મળ્યો ન મળ્યા જેવો, કાંઈ ફાયદો નહીં. ભલે ઊંચો હોય મનુષ્ય અવતાર તો પણ નકામું ને એમના માટે. આજના સમયમાં કુટકે ભૂસકે શરાબ બહુ વધે છે. આપણા જૈનોમાં પણ એટલી જ શરાબ વધે છે. ખબર નહીં શું કારણ હશે, શરાબ વધી રહી છે અને એ શરાબ ઘરોને તારાજ કરી નાખે છે. ને એમ કહેવાય છે કે નદીના પૂરથી જેટલા ગામો તારાજ થયા નથી એનાથી વધુમાં વધુ તારાજ ગામો થયા છે, ઘરો થયા છે. શેના કારણે? શરાબને કારણે. ચાલો આપણે અત્યારે એની ચર્ચા નહીં કરીએ, કારણ કે તમે બધા નિર્વ્યસની છો ને બધા જ. કોઈ બજર પણ સૂંઘતો નથી, હવે તપકીર પણ આમ આમ લગાડતો નથી. હવે આ નિર્વ્યસની આપ જેવા બેઠા હોય ને ત્યાં આપણે વ્યસનની ચર્ચા કરીએ સારું લાગે નહીં. તેમાં પણ આ બધા ભક્તામરના તપસ્વીઓ છે, એની સામે આ બધી ચર્ચાઓ કરીએ ઠીક નહીં. તો અત્યારે આપણે વાતને અહીંયા અધૂરી રાખીશું. આગળ મહાવીર ભગવાન શું કહે છે, કારણ કે ખરેખરી કથા તો હવે ચાલુ થશે, આ તો હજી પૂર્વ ભૂમિકા બાંધે છે. એ ઋષભદત્ત કોણ, જિનદાસ કોણ, એના વિશે વાતો થશે એ વિચારીશું. અત્યારે આટલું જ.